થઈ ગયું છે.
નમસ્કાર દોસ્તો, હું છું Gopal Italiya, તમારો દોસ્ત. જો કે આમ તો ઓળખાણ આપવાની હોય નહીં, તમે અવારનવાર મને સાંભળતા જ હશો. અનેક મંચ ઉપર, ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબ, ગમે તે જગ્યાએ તમે સાંભળતા જ હશો. પણ નવા વર્ષના કેલેન્ડર મુજબના નવા વર્ષના પહેલા દિવસની સાંજે મારે મારા યુવા મિત્રોને, મારા સાથીઓને બે શબ્દો કહેવા છે કે નવા વર્ષમાં આપણે 10 પ્રતિજ્ઞાઓ લેવાની જરૂર છે. ઘણા બધા વર્ષો વીતી ચૂક્યા છે. આપણે કાઠિયાવાડમાં કહેવત છે કે જાજી દિવાળી જોઈ, એનો મતલબ એવો નીકળે છે કે અનુભવ ઘણો બધો છે. આપણે અસંખ્ય જેની જેટલી ઉંમર એટલા વર્ષો એમણે જોયું છે, સમાજ જીવનને જોયું છે, રાજકારણ જોયું છે, ધર્મના ક્ષેત્રને પણ જોયું છે અને આપણને બધાને ખબર છે કે ક્યાં શું ચાલે છે. પણ આપણી હજાર ઈચ્છા હોવા છતાં એમાં બદલાવ આવતો નથી. અને આપણને બધાને એ પણ ખબર છે કે જેમ જેમ બદલાવ આવે એમ એમ માણસનું જીવન વધુ સારું, સુખ સુવિધાયુક્ત, સગવડયુક્ત, સરળ અને ઝડપી બનતું જાય છે. પણ સમાજના સ્થાપિત હિતો જે છે એ રાજકારણમાં હોય, ધર્મ ક્ષેત્રમાં હોય કે સમાજમાં હોય, એમની સામે યુવાનોનું ખાસ કશું ઉપજતું નથી એવું અનુભવે દેખાઈ આવે છે. નવું વર્ષ છે, ઘણા બધા વર્ષો નીકળી ગયા છે અને આપણે એક વસ્તુ કેસેટની જેમ સાંભળતા આવ્યા છીએ. જેવું વિક્રમ સંવત મુજબનું નવું વર્ષ આવે કે કેલેન્ડર મુજબનું નવું વર્ષ આવે ત્યારે એક પ્રકારના મેસેજનો વોટ્સએપમાં, ફોનમાં અને મેસેજમાં માર ચાલુ થાય કે નવા વર્ષમાં આમ થઈ જાય, નવા વર્ષમાં તેમ થઈ જાય, નવા વર્ષમાં ખૂબ ખુશ થાવ, નવા વર્ષમાં ખૂબ પૈસાવાળા થાવ, ખૂબ પ્રગતિ કરો ને આમ કરો ને તેમ કરો ને આવા મેસેજો આવે છે. પણ આપણે બધા એ વાતના સાક્ષી છીએ કે ગમે એટલા સારા મેસેજ આવે પણ નવા વર્ષમાં કાંઈ ફેરફાર થતો નથી. ઉલટાનું થાય છે એવું કે ગયા વર્ષ કરતાં નવા વર્ષમાં હાડમારી વધે છે, માથાકૂટો વધે છે, માનસિક તણાવ અને શારીરિક તકલીફો વધે છે, મંદીઓ વધે છે, કમાવાના ઠેકાણાઓ ઘટે છે અને વાપરવાના ઠેકાણાઓ વધે છે. દર વર્ષે ગમે તે સારા સારા મેસેજો આપણા મોબાઈલમાં આવે પણ કોઈ ફેરફાર આવતો નથી. ગયા વર્ષ કરતાં નવા વર્ષમાં તકલીફો વધવા સિવાય કાંઈ વધતું નથી. નથી ખુશીઓ વધતી, નથી પૈસા વધતા, નથી કાંઈ સારી સિસ્ટમ વધતી.
એટલે આજે મારે નવા વર્ષના દિવસે એવી કોઈ ફાલતુ વાતો કરવી નથી કે નવા વર્ષમાં તમને આમ મળી જાય, તેમ મળી જાય, આમ થઈ જાય, કાંઈ થતું નથી. પણ મારે તમને તમામને મારે એક વિનંતી કરવી છે કે આપણે 10 પ્રતિજ્ઞાઓ લઈએ. વર્ષ 2019થી જાગ્યા ત્યાંથી સવાર આટલા વર્ષોથી આપણે એવી પ્રતિજ્ઞા લીધી નથી. અને આ સંદેશ મારો મારા યુવા મિત્રો માટે છે કે જેઓ હાલમાં 15 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીની વય મર્યાદાની અંદર છે, કે જેઓ દેશનું યુવાધન છે, જેઓ કંઈક કરી શકવા માટે સક્ષમ છે, જેઓ પાસે કંઈક નવા વિચારો છે અથવા વિચારોને અમલમાં મૂકવાનું જનૂન છે, અથવા એમની અંદર સમાજમાં બદલાવ લાવવાની હિંમત છે, અથવા સમાજની પરંપરાગત રૂઢિચુસ્ત વિચારધારા સામે બોલવાનો જુસ્સો છે, એવા યુવા મિત્રો માટે 10 પ્રતિજ્ઞાઓ છે. અને મને એવું લાગે છે કે ફાલતુ મેસેજ ફોરવર્ડ કરી અને આમ થઈ જાય તેમ થઈ જાય કરવાના બદલે જો આ 10 પ્રતિજ્ઞામાંથી જેટલી પણ પ્રતિજ્ઞા આપણે પાળી શકીએ અને જીવનમાં ઉતારી શકીએ એટલી ઉતારીશું તો 2019નું વર્ષ ખરેખર ખૂબ સારું બનશે અને ખરેખર ખૂબ સુવિધાયુક્ત બનશે. પહેલી આપણી પ્રતિજ્ઞા છે કે નવા વર્ષથી હું અંધશ્રદ્ધાઓમાં માનવાનું બંધ કરીશ. વિવિધ પ્રકારની વિવિધ વક્તાઓ દ્વારા ચાલતી કામ વગરની, કારણ વગરની, બિન ઉત્પાદક, બિન વૈજ્ઞાનિક, બિન તાર્કિક કથાઓમાં જવાનું બંધ કરીશ અને મારા પરિવારને, કુટુંબને, ભાઈઓને, દોસ્તોને, મારી સાથે કામ કરતા લોકોને, મારી સોસાયટીને, મારી સાથે અપડાઉન કરતા લોકોને જગાડવાનો પ્રયત્ન કરીશ, સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આ એક સ્થાપિત હિતો માટેનું પ્રવૃત્તિ છે. સામાન્ય લોકોને એમાંથી ક્યારેય કોઈ ફાયદો થવાનો નથી અને કદાચ 1 લાખ કે 1 કરોડ લોકોએ એક વ્યક્તિને ફાયદો થતો હોય તો એક વ્યક્તિને ફાયદો કરવા માટે 1 લાખ 1 કરોડ લોકોનો સમય, પૈસા કે વૈચારિક શક્તિઓને બરબાદ કરવી જોઈએ નહીં. એટલે 2019નો સૌથી પહેલો સંકલ્પ આપણે તમામ યુવાનો એવો લેવો જોઈએ કે દુનિયા આખી ચંદ્ર અને મંગળ ઉપર જવા માટે થનગની રહી છે, ઇવન પહોંચી ગઈ છે, અને અહીંયા આપણને 100, 200, 500, 50માં મંગળના અને શનિના ગ્રહ પહેરાવે છે. હવે સમજવા જેવી વાત એ છે કે કોઈક વ્યક્તિ તમને મંગળનો ગ્રહ પહેરાવશે અને દુનિયાના બીજા છેડે એક વ્યક્તિ મંગળ ઉપર આંટા મારતો હશે, ત્યારે તમે શું વિચારશો? તો આવી તમામ પ્રકારની જૂની, પુરાણી, સડી ગયેલી અથવા બિનવ્યવહારુ થઈ ગયેલી અંધશ્રદ્ધાઓ, રૂઢિઓ, કહેવાતી પરંપરાઓ કે જે હાલના સમયમાં યોગ્ય નથી, હશે ત્યારે સારી હશે, નો પ્રોબ્લેમ, પણ હવે એનો કોઈ મહત્વ નથી કે કોઈ ઉપયોગિતા નથી, ત્યારે આવા તમામ પ્રકારની અંધશ્રદ્ધાઓથી આપણે મુક્ત થઈએ. અને એટલું જ નહીં પણ આવી અંધશ્રદ્ધાની સામે બોલવાની હિંમત કેળવીએ અને ખૂબ આત્મવિશ્વાસથી આવી તમામ અંધશ્રદ્ધાઓનો વિરોધ કરીએ અને નવા વિચારોને, નવી આધુનિકતાને આવકારવા માટેની હિંમત કેળવીએ. તો કથાઓ અને આવી બધી અંધશ્રદ્ધાઓથી દૂર રહેવાની પહેલી પ્રતિજ્ઞા છે. ત્યારબાદ બીજી પ્રતિજ્ઞા છે કે આખા વર્ષમાં હું મારા ઘરે સારા પુસ્તકો ખરીદીશ, વસાવીશ, જેમાં ભારતનું સંવિધાન ખરીદીશ, અંધશ્રદ્ધાની વિરુદ્ધના અંધશ્રદ્ધાથી મુક્તિ અપાવે એવા પુસ્તકો ખરીદી કરીશ અને દેશના વિવિધ કાયદાઓ જેવા કે આરટીઆઈ, આરટીઈ, આરટીઓ, શાળાઓ, પંચાયતો, જમીન મહેસૂલ, પોલીસ કાયદાઓ, કોર્ટ કચેરીના કાયદાઓ, આ તમામ કાયદાઓમાંથી આપણને લગતા કોઈ પણ કાયદાઓને જાણવાનો હું પ્રયત્ન કરીશ, એના લગતા પુસ્તકો વસાવીશ અને મારા બાળકોને આવા પુસ્તકો અને એના જ્ઞાનસભર જાગૃત નાગરિક બનાવવાની કોશિશ કરીશ. તો પહેલી પ્રતિજ્ઞા કથાઓ અને અંધશ્રદ્ધાઓથી મુક્તિ. બીજી કથા ઘરમાં સારા પુસ્તકો ખરીદવા અને વસાવવાની હું પ્રતિજ્ઞા કરીશ. ત્રીજી પ્રતિજ્ઞા છે કે હું દર મહિને એક આરટીઆઈ કરીશ. દેશનો સૌથી મહત્વનો અને મજબૂત કાયદો આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવાનો અધિકાર, 2005નો કાયદો છે. દોસ્તો, માહિતી અધિકાર અધિનિયમની તાકાત ખાલી તમને કહી દઉં કે 2014ની ચૂંટણીમાં સત્તાધારી પક્ષ માહિતી અધિકાર કાયદાના અસ્તિત્વના કારણે હારી ગયો. આખા દેશની સરકારો બદલવા માટે માહિતી અધિકારનો કાયદો સક્ષમ છે. તો આપણે તમામ પ્રતિજ્ઞા લઈએ કે 12 મહિનાની 12 આરટીઆઈ હું ફરજિયાત કરીશ, જેમાં હું મારા એમએલએ, મારા સાંસદ સભ્યએ, મારા જિલ્લા પંચાયતના સભ્યએ, મારા કોર્પોરેટરે કેટલી ગ્રાન્ટ ક્યાં વાપરી, એ ગ્રાન્ટમાંથી શું શું કામ થયા, એમાં ભ્રષ્ટાચાર કેટલો થયો અને કામ કેટલું થયું, આ કોઈ પણ મુદ્દામાંથી એક મુદ્દો જાણવા માટે હું દર મહિને એક આરટીઆઈ ફરજિયાત કરીશ. આ મારા હકનો અને અધિકારનો ઉપયોગ કરીશ. દોસ્તો, આરટીઆઈનો ઉપયોગ કરશો તો તમને પોતાની અંદર આત્મવિશ્વાસ આવશે, જુસ્સો આવશે અને સિસ્ટમની એક ભાગ હોવાનો તમને વિશ્વાસ વધશે. તો દર મહિને એક આરટીઆઈ હું ફરજિયાત કરીશ એવી એક પ્રતિજ્ઞા આપણે લેવાની છે અને દરેક જાગૃત માણસો પાસે પણ હું આરટીઆઈ કરાવડાવીશ. આવી પ્રતિજ્ઞા આપણે નવા વર્ષમાં લેવાની છે. ત્યારબાદ ગ્રાહક સુરક્ષા અધિનિયમનો ઉપયોગ કરીશ. વર્ષમાં આખા 12 મહિનામાં જેટલી પણ વખત શક્ય હોય એટલી વખત હું ગ્રાહક સુરક્ષા ફરિયાદ નિવારણ ફોરમ, દરેક જિલ્લાની અંદર એક કચેરી હોય છે, ગ્રાહક તકરાર નિવારણ ફોરમ હોય છે, જે દરેક જિલ્લામાં એની કચેરી હોય છે. હું આખા વર્ષમાં જેટલી વખત બનશે એટલી વખત ગ્રાહક તરીકે ફરિયાદ કરીશ. દોસ્તો, આપણે કાયદાનો ઉપયોગ કરતા નથી એટલા માટે ઘણા કાયદાઓ છે એ સમાજમાં લાગુ પડ્યા નથી અથવા ઓફિસરો પણ ભ્રષ્ટાચાર કરતા હોય છે. તો આપણે આ પ્રતિજ્ઞા લઈશું કે 12 મહિનામાં 12 આરટીઆઈ કરીશ, વધુ થાય તો વેલ એન્ડ ગુડ. 12 મહિનામાં જેટલી વખત શક્ય બને ગ્રાહક સુરક્ષા પરિષદમાં હું ફરિયાદ કરીશ ગ્રાહક તરીકે. ત્યારબાદ આખા વર્ષમાં એક વખત તો એક વખત એસીબી કરીશ. ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં એસીબીમાં હું ફોન કરીશ અને ભ્રષ્ટાચારી અધિકારીની વિરુદ્ધમાં ફરિયાદ કરાવડાવીશ. દોસ્તો, મક્કમતાથી અને હિંમતથી કામ લો તો આ દેશમાં, આ રાજ્યમાં કશું જ મુશ્કેલ નથી. ફક્ત સરકારને અપશબ્દો બોલવાથી, સરકારની નિંદા કરવાથી, સરકારની ટીકા કરવાથી કામ નહીં થાય, પણ એની સાથે સાથે આપણે કાગળ અને પેન ઉપર પણ કામ કરવું પડશે. ભ્રષ્ટાચારી અધિકારીઓની વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે ગુજરાતમાં ખૂબ સારી સિસ્ટમ છે. કોઈ પણ અધિકારી તમારી પાસે પૈસા માગે કામ કરાવવાના કે કોઈ પણ ગેરકાયદેસર કે જે માગવાનો એનો હક નથી એવા પૈસા જો માગે તો 1064 નામનો હેલ્પલાઇન નંબર છે અને મારો વ્યક્તિગત અનુભવ છે કે તમને ખૂબ ઉપયોગી થશે. Gujarat ACB team, anti corruption bureau, 1064 એનો નંબર છે, 1064 આ એનો હેલ્પલાઇન નંબર છે. કોઈ પણ વ્યક્તિ પૈસા માગે અને એની ઉપર તમારે ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી હોય તો આ નંબર તમને ખૂબ ઉપયોગી થશે, ખૂબ મદદ કરશે, વિશ્વસનીય નંબર છે અને તમને પણ કોઈ તકલીફ નહીં પડે એની ગોપાલ ઇટાલિયાની ખાતરી છે, કેમ કે ગુજરાત એસીબી ટીમ ખૂબ સારું કામ કરે છે. અને આપણે એવી પ્રતિજ્ઞા લઈએ કે 2019ના વર્ષમાં કમસે કમ એક ભ્રષ્ટાચારી અધિકારી ઉપર હું એસીબી કરીશ, 1064 નંબરનો હું ઉપયોગ કરીશ. ત્યારબાદ કોઈ પણ વિષય ઉપર હું કમસે કમ 5 અરજી કરીશ આખા વર્ષમાં. એ શિક્ષણને લગતી અરજી હોય, આરટીઓને લગતી અરજી હોય, મહાનગરપાલિકાને લગતી અરજી હોય, નગરપાલિકાને લગતી અરજી હોય, પંચાયતને લગતી અરજી હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર office, PHC, CHC, ST bus depot, post office, bank, railway station, વીમા કંપની, આ કોઈ પણને હું એક અરજી કરીશ અને સામાન્ય નાગરિક તરીકે રજૂઆત કરીશ અને જ્યાં સુધી એ અરજીનો નિકાલ ન આવે ત્યાં સુધી હું એની પાછળ મચો રહીશ. દોસ્તો, પરિવર્તન લાવવા માટે કાગળ અને પેન હાથમાં પકડવું જ પડશે. ફેસબુક પર પોસ્ટ લખવાથી કે પછી નારાબાજી કરવાથી કે રોડ ઉપર ટોળું વળવાથી જેવું જોઈશે એવું પરિણામ નહીં આવે. એટલે કાગળ અને પેન આપણે આખા વર્ષ દરમિયાન આપણી પેન હાથમાં રાખશું અને કાગળ સામે રાખીશું એવી પ્રતિજ્ઞા આપણે બધા લઈએ તો મને એવો વિશ્વાસ છે કે ખૂબ સારું સિસ્ટમમાં પરિવર્તન આવશે. તો આ પ્રતિજ્ઞા લઈએ કે હું આખા વર્ષ દરમિયાન ઓછામાં ઓછી 5 અરજીઓ કોઈ પણ વિભાગને લખીશ. સાદી અરજી લખવાનો કોઈ નિયમ નથી. કોરું કાગળ, તમારું નામ, અધિકારીનું નામ, સરનામું અને તમારી મુખ્ય વિગત, નીચે સહી, તારીખ અને આપી દેવાની. ત્યારબાદ એક બીજી પ્રતિજ્ઞા છે કે ફેસબુક ઉપર આખા દિવસમાં એક વખત અથવા મહિનાની અંદર 15 વખત જે અનુકૂળતા હોય તે ફેસબુકની અંદર લોકો કાયદાથી જાણકાર બને અથવા પોતાના હક અને અધિકારનો જાણકાર બને એવી પોસ્ટો મૂકીશ.
આપણને બધાને ખબર છે કે સરકારનો વિરોધ, વિપક્ષનો વિરોધ, સરકારની તરફેણ, વિપક્ષની તરફેણ, આવી રાજકીય પોસ્ટોથી આપણું ફેસબુક ખદબદે છે. પણ આ ફેસબુકનો આપણે 2019માં સદુપયોગ કરશું. આપણે જે કંઈ પણ કાયદા કાનૂન જાણીએ છીએ અથવા આપણા ઘરે જે અંધશ્રદ્ધા મુક્તિના પુસ્તકો લાવ્યા અથવા આપણા ઘરે જે કાયદાના પુસ્તકો લાવ્યા અથવા આપણે કોઈ કામ પાડ્યું, જેમ કે બેંકનું કોઈ કામ આપણે પાર પાડ્યું અથવા પોલીસ સ્ટેશનનું પાર પાડ્યું, આપણને જે અનુભવ થયો, જેમ કે પાસપોર્ટ કઢાવવા ગયા અને પોલીસ સ્ટેશને જે કંઈ પણ અનુભવ થયો, એમાં ત્રણ પ્રકારના અનુભવ થાય. એક કાયદાકીય અનુભવ થાય કે આમાં શું શું કાગળો જોઈએ, પછી ક્યાં આપવાનું, પછી ક્યાં આપવાનું, એક એવો અનુભવ થાય. બીજો એક અનુભવ એ થાય કે પોલીસ સ્ટેશનની
બહાર છું, ફોન કરો હમણાં.
અંદર કેવા કેવા પ્રકારના વિભાગ હોય છે, કેવા કેવા પ્રકારના અધિકારીઓ હોય છે, એ એક આપણને અનુભવ થાય. અને ત્રીજો અનુભવ એવો થાય કે આમાં કેટલા ધક્કા થાય છે, કેટલી લાંચ માગવામાં આવે છે, કાયદેસરની ફી કેટલી છે. તો આવા જે કંઈ પણ આરટીઓમાં ગયા હોય તો આરટીઓનો અનુભવ, પોસ્ટમાં ગયા હોય તો પોસ્ટનો અનુભવ, કોઈએ બેંકમાં નવું ખાતું ખોલાવ્યું હોય તો એ અનુભવ. પણ એમાં કાયદાકીય જે અનુભવ તમને થાય છે એ બીજા લોકો સાથે શેર કરો કે આ મેટરમાં આટલા આટલા કાગળ જોઈએ, આવા આવા અધિકારીઓ જોઈએ અને આવું આવું કરાવવાનું, જેથી કરીને તમારા રેડીમેડ અનુભવથી બીજા લોકો કંઈક જ્ઞાન મેળવી શકે. હું ફરીથી આ મુદ્દો કહું છું કે ફેસબુક ઉપર કાયદાની પોસ્ટ મૂકો. તમને જે અનુભવ થયો છે, તમે ગ્રાહક સુરક્ષામાં કોઈ ફરિયાદ કરી અને આખો કેસ લડ્યા, તમે જીત્યા કે હાર્યા, તો આખી પ્રોસેસ તમે ફેસબુક ઉપર લખો કે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા કેટલા કાગળો જોઈએ, ક્યાં જવું પડે, કેટલા ધક્કા થાય, કેટલી ફી થાય. આવો તમારો અનુભવ બીજા લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરો. તો તમામને વિનંતી છે, એક પ્રતિજ્ઞા એ લઈએ કે ફેસબુક ઉપર કાયદાની પોસ્ટો અથવા આપણે પર્સનલ કાયદાકીય અનુભવ હોય એની પોસ્ટો મૂકવાનું આપણે રાખીશું. ત્યારબાદ વોટ્સએપમાં જે કંઈ પણ મેસેજ આવે છે એને ખાતરી કર્યા વગર આગળ નહીં મોકલવાની આપણે એક પ્રતિજ્ઞા લેવાની છે કે જે કંઈ પણ અષ્ટમ પષ્ટમ મેસેજો આવે છે, કેટલી બધી અફવાઓ ફેલાય છે, છોકરા ઉઠાવવાવાળી ગેંગ આવી છે, ફલાણી જગ્યાએ ફલાણે ફલાણું સ્ટેટમેન્ટ આપ્યું ને અહીંયા પાકિસ્તાનના ઝંડા ફરી ગયા, આવી અફવાઓના કારણે આપણે બધા આપણું નુકસાન કરીએ છીએ અને નેતાઓનો ફાયદો કરીએ છીએ. આપણે એવું માનીએ છીએ કે નેતા આ પક્ષનો કે તે પક્ષનો એવું દેખાય છે, પણ ખરેખર નેતા કોઈ પક્ષનો હોતો નથી. નેતા પોતાના સ્વાર્થ માટે જ હોય છે. એટલે નેતાઓને ફાયદો થાય એટલા માટે વોટ્સએપમાં કોઈ પણ મેસેજ ખાતરી કર્યા વગર ફેલાવીએ નહીં, એવી મારી રિક્વેસ્ટ છે કે દરેક મેસેજની ખાતરી કરીએ અને ત્યારબાદ આગળ મોકલીએ. પછીની એક પ્રતિજ્ઞા છે વ્યસન મુક્તિ. યુવાનોને મારી ખાસ વિનંતી છે કે આપણે અલગ અલગ ઘણા પ્રકારના વ્યસનો કરતા હોઈએ છીએ.
જેમાં મારે વ્યસનોના નામ નથી લેવા, પણ યુવા પેઢીમાં અને શાળા સાથે જોડાયેલી પેઢીમાં મહદઅંશે વ્યસનોનો વધારો થયો હોય એવું સરકારી આંકડાઓ અને પેપર કટિંગો ઉપરથી દેખાઈ આવે છે. તો મારી તમામને વિનંતી છે કે આપણે વ્યસન મુક્ત બનીએ, શારીરિક તંદુરસ્ત બનીએ અને પુસ્તક વાંચન થકી માનસિક તંદુરસ્ત બનીએ. કેમ કે આપણે ધીમે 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 આપણો દેશ અને ખાસ કરીને ગુજરાત શારીરિક અને માનસિક રીતે નાદુરસ્ત થતા જઈ રહ્યા છે. આપણી શારીરિક અને માનસિક જે સ્ટેમિના છે, શક્તિઓ છે, એ ધીમે ધીમે ક્ષીણ થઈ રહી છે. તો વ્યસન મુક્તિ કરીને આપણે શારીરિક તંદુરસ્તી કેળવીએ અને પુસ્તક વાંચન થકી આપણે માનસિક તંદુરસ્તી કેળવીએ. અને છેલ્લે ફરીથી એક વખત હું બધી પ્રતિજ્ઞા કહી અને પછી 10મી પ્રતિજ્ઞા કહીશ કે કથાઓ અને અંધશ્રદ્ધાઓથી મુક્ત બનીએ, આપણે બીજાને પણ બનાવીએ, નીડરતાપૂર્વક આ બધી અંધશ્રદ્ધાઓના વિરોધમાં બોલીએ, જેથી કરીને બીજાની ઉપર પણ એની અસર પડે. ત્યારબાદ પુસ્તકો ખરીદીએ, કાયદાના, અંધશ્રદ્ધા મુક્તિના અને આપણા હક અને અધિકારોની જેમાં વાત લખેલી છે એવા પુસ્તકો ખરીદીએ 2019ના વર્ષમાં. ત્યારબાદ વર્ષમાં દર મહિને ફરજિયાત એક વખત આરટીઆઈ કરીએ, કોઈ પણ વિભાગમાં, કોઈ પણ ખાતામાં જરૂરી લાગે કે ન લાગે પણ આરટીઆઈ કરવાની શરૂઆત કરીએ. દર મહિને એક આરટીઆઈ, આખા વર્ષમાં જેટલી વખત શક્ય હોય એટલી વખત ગ્રાહક સુરક્ષા પરિષદમાં ફરિયાદ કરીએ. આખા વર્ષમાં એક વખત એસીબી એટલે કે ભ્રષ્ટાચાર અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરીએ. એના માટેનો ટોલ ફ્રી નંબર છે 1064 1064. આખા વર્ષમાં કમસે કમ 5થી 10 વખત અરજી કરીએ, કોઈ પણ મુદ્દાની અરજી, સામાન્ય બાબતની પણ અરજી કરીએ અને આપણે જાણીએ કે અરજી કર્યા પછી સિસ્ટમ કઈ રીતે કામ કરે છે અને નાગરિકને શું શું કરવું પડે છે, એનો પર્સનલ અનુભવ લેવા માટે આખા વર્ષમાં કમસે કમ 5થી 10 અરજીઓ કરીએ. ફેસબુક ઉપર સતત અને સતત કાયદાની અને આપણા રૂબરૂ અનુભવની પોસ્ટ મૂકીએ, જેથી કરીને બીજા લોકોને પણ આપણા અનુભવમાંથી કંઈક જાણવા કે શીખવા મળે. વોટ્સએપની અંદર ખાતરી કર્યા વગરના ફેક ન્યૂઝ, ફેક મેસેજોને ફેલાવો ન કરીએ, ખાતરી કર્યા પછી જ આગળ મોકલીએ, નહીંતર ડિલીટ કરી દઈએ અને આપણા મિત્રોને પણ સમજાવીએ કે ખોટા મેસેજો ફોરવર્ડ કરવા જોઈએ નહીં. ત્યારબાદ વ્યસન મુક્તિ કરીએ અને આ તમામ મુદ્દાની જાગૃતિ ફેલાવેલી રાખીએ. આપણા મિત્રોને, આપણા સર્કલને, આપણા પરિવારને સતત અને સતત આ તમામ મુદ્દાઓ જણાવતા રહીએ અને આપણે પણ એવી કોશિશ ચાલુ રાખીએ કે સમાજ જીવનની અંદર બદલાવ આવે. દોસ્તો, પહેલી વાર જ્યારે તમે બોલશો ત્યારે તમને સાંભળવાવાળું કોઈક ક્યાંક આખી દુનિયાના ખૂણે બેઠું હશે, પણ તમને એની ખબર નહીં હોય, એટલે તમને એવું લાગશે કે ગમે એટલું બોલો કોઈ સાંભળતું નથી. પણ હું તમારી સામે ઉદાહરણ છું. મેં જ્યારે બોલવાની શરૂઆત કરી ત્યારે મને કોણ સાંભળે છે, ક્યાંથી સાંભળે છે, કેટલા સાંભળે છે મને ખબર ન હતી, પણ તમને બધાને હવે ખબર છે કે મને કેટલા લોકો સાંભળે છે અને વિચારે છે. તો દોસ્તો, અંધશ્રદ્ધા વિરુદ્ધમાં તમે અંધશ્રદ્ધા વિરુદ્ધમાં બોલવાની શરૂઆત કરો, સ્થાપિત હિતો જે છે સમાજના એના વિરુદ્ધ બોલવાની શરૂઆત કરો. તમને શરૂઆતમાં સાંભળવાવાળું કોઈ નહીં હોય, પણ તમે હિંમતથી, નિડરતાથી અને અડગતાથી ખોટી વાતો સામે બોલવાનું ચાલુ કરશો એટલે દુનિયા તમારી પાછળ એક દિવસ જરૂર હશે, એનો મને વિશ્વાસ છે અને મને ખાતરી છે. આ સાથે જ એક બીજી સલાહ આપું છું, એક બીજી વિનંતી કરું છું, એક માર્ગદર્શન આપું છું અથવા એક સૂચન આપું છું કે તમે યુવાન છો, ક્યાંય પણ હો, જ્ઞાતિના સ્નેહ મિલનથી લઈ અને સરકાર સુધી સવાલ પૂછવાનું રાખો. જે જેમ છે, જેમ સમજાવવામાં આવે છે એમ સમજી ન લો, એમ માની ન લો, એમ સ્વીકારી ન લો. આપણને કુદરતી શક્તિએ બધાને મગજ આપ્યું છે, વિચારવાની શક્તિ આપી છે. કોઈ મોટો માણસ ધર્મના નામ ઉપર જેમ ફાવે તેમ આપણને શીખવાડી જાય એને સ્વીકારી ન લો, એને સવાલ કરો. અને સવાલ પૂછવાથી ડરવું જોઈએ નહીં, ગભરાવવું જોઈએ નહીં. સવાલ પૂછવું એ આપણો હક છે અને આપણી ફરજ છે. જ્યારે તમે સવાલ પૂછવાનું બંધ કરો છો ત્યારે તમે તમારું પોતાનું નુકસાન કરો છો, અહિત કરો છો. એટલે હંમેશા રાજનીતિ હોય, સમાજનીતિ હોય કે ધર્મનીતિ હોય, સવાલ પૂછવાનું ચાલુ રાખો. અને જેમ જેમ સવાલ પૂછશો એમ જ તમને ખબર પડશે કે તમે ક્યાં છો અને સામેવાળો ક્યાં છે. એટલે કોઈ પણ માણસ ઉપર આંખો બંધ કરીને ભરોસો કરવો જોઈએ નહીં. અને ખાસ કરીને ત્રણ ફિલ્ડ, ધર્મ, સમાજ અને રાજનીતિના ફિલ્ડમાં ટોપ ઉપર રહેલા લોકો જે છે એમનું નેક્સસ છે, ગઠબંધન છે. આ ત્રણેય છે એ ત્રણેય ટેબલના ત્રણ પાયા છે અને એની ઉપર નાનો સમાજ ટકેલો છે. એટલે સવાલ પૂછવાનું રાખો, સવાલથી ડરવાનું નહીં, સવાલ પૂછતા જ રહેવાનું. જેવા સવાલ પૂછશો એટલે તમને ડરાવવામાં આવશે, દબાવવામાં આવશે, ધમકાવવામાં આવશે, ઇમોશનલ કરવામાં આવશે, તમને રોકવામાં આવશે, ટોકવામાં આવશે. પણ સવાલ પૂછવાથી ડરશો નહીં. સવાલ ખૂબ જરૂરી છે દુનિયાની અંદર આગળ નીકળવા માટે, બદલાવ લાવવા માટે, કંઈક નવું કરવા માટે અને જૂનું પુરાણું ભૂંસવા માટે અને નવું લાવવા માટે સવાલ પૂછવા ખૂબ જરૂરી છે. દરેક જગ્યાએ જ્યાં પણ જાઓ છાતી કાઢીને સવાલ પૂછતા જ શીખો. નહીંતર જો સવાલ નહીં પૂછી શકો તો તમારા ઉપર કોઈક નબળા લોકો શાસન કરી જશે. એટલે આ નવા વર્ષની 10 પ્રતિજ્ઞાઓ યુવાનોને મારો સંદેશ છે. અને શોર્ટમાં એક વસ્તુ કહી દઉં રાજકારણ માટે કે ગુજરાતના 26 લોકસભાના સાંસદો, 12 રાજ્યસભાના સાંસદો, 182 ધારાસભ્યો, જિલ્લા પંચાયતના અસંખ્ય જિલ્લા સભ્યો, મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો, આ બધાની ગ્રાન્ટ એમને જે સરકારી પૈસા સમાજના કલ્યાણ માટે વાપરવા મળે છે એનો જો ટોટલ મારશો તો તમે એની પાછળ કેટલા મીંડા આવે છે ને એ આંકડો તમારી રીતે કરજો. પણ દોસ્તો, આપણે સવાલ પૂછવાનું ભૂલી ગયા છીએ એટલે આટલા બધા આંકડાનો હિસાબ આપણે માગી શકતા નથી. હું તમને દાખલો આપું કે ગુજરાતના ખાલી 26 ધારાસભ્યોની 5 વર્ષની ગ્રાન્ટનો ટોટલ થાય છે 6,500 કરોડ રૂપિયા.
ફરીથી કહું છું, ગુજરાતના 26 ધારાસભ્યોની કેન્દ્ર સરકારની ગ્રાન્ટનો ટોટલ છે 6,500 કરોડ રૂપિયા. તો આ 6,500 કરોડ રૂપિયા ક્યાં જાય છે? 5 વર્ષમાં આટલા પૈસા ગુજરાતમાં વપરાયા તો ક્યાં ગયા? કેટલી સ્કૂલ બની, કેટલા રોડ બન્યા, કેટલી શાળાઓ, દવાખાના બન્યા? કેમ કે આપણે હિસાબ માગતા નથી, આપણે સવાલ પૂછતા નથી. આ 6,500 કરોડ રૂપિયા આપણા ખીચાના છે અને નેતાના ખિસ્સામાં અને ભ્રષ્ટાચારી અધિકારીઓના ખિસ્સામાં જતા રહ્યા. આપણે શું કર્યું? વોટ્સએપ પર મેસેજ આપ્યો કે નવા વર્ષમાં તમને આમ થઈ જાય, નવા વર્ષમાં ખૂબ પ્રગતિ થાય ને ખૂબ આમ થાય. કશું ના થાય. 6,500 કરોડ રૂપિયા ઓલાના ખિસ્સામાં ગયા, એનું જીવન ખુશ થયું, તમારે તો દેવાના. એટલે દોસ્તો, જાગવું પડશે. એક આરટીઆઈ કરો, એક ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરો, એક એસીબી કરો, પાંચેક અરજીઓ કરો. સવાલ પૂછવાનું ભૂલતા નહીં. કોઈ પણ મોટી તોપ હોય, તોપની પણ તોપ હોય કે તોપનો બાપ હોય, સવાલ પૂછશો તો જ દેશની અંદર પરિવર્તન આવશે, નહીં તો નહીં આવે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય Gujarat. Thank you so much.